New Holland tractor જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. કન્ડિશન તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે ખેડૂત મિત્રનું ટ્રેક્ટર. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ 3602. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2017ના મોડલનું, ઓલરાઉન્ડર. તમે વિડીયો અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં આખું tractor. Engine powerful, company fitting, gear hydraulic પણ કમ્પ્લેટ છે. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ આખું ટ્રેક્ટર રૂબરૂ ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ વિડીયોની અંદર તમને મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જાઓ. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ નવા જોવા મળશે. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે, પાર્સિંગ ચાલુ. કિંમત 4,35,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે મોરબી, તાલુકો છે હળવદ અને રાતાભેર ગામે જોવા મળશે. ઓનરના નંબર કઈ રીતના મેળવવા ટ્રેક્ટર લેવા માટે, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 96382વાળા નંબર છે, તેમાં ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.